શું કહે છે દિવાળીની તૈયારી?
બહુ તૈયારી ખુશ.
દિવાળીની તૈયારી ફર્સ્ટ ક્લાસ, બહુ સારી છે.
તો તુલસી,
તુલસી સિલેક્શન ઓનલાઈન મૂકો, ઓફલાઈન આવો.
Hello guys, good morning, how are you? કેમ છો તમે? I hope તમે બધા મજામાં હશો, તાજા મજા હશો ને એકદમ આપણી જેમ બાકી ફૂલ મોજમાં હશો. તો સ્વાગત છે તમારા બધાનું આપણા વ્લોગની ચેનલમાં. અને જો વ્લોગની ચેનલમાં તમે નવા હોય ને હજી સુધીના આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે પછી તો આપણે ધબધબાટીના બાબાટી બોલાય વાત કરશું. તો અત્યારે ધબધબાટીથી વાત યાદ આવી તમને, થંબનેલ અને ટાઇટલ જોઈને તો ખબર પડી જ ગઈ છે કે અત્યારે ચારેય બાજુ ચાલુ છે દિવાળીનો માહોલ. તો અમારા જુનાગઢની અંદર દિવાળીની શું શું તૈયારી થઈ રહી છે, શું શું માહોલ છે, શું શું સજાવ્યું છે, આ બધી જ વસ્તુ હું તમને આ બ્લોગમાં બતાવવાનો છું. તો લાસ્ટ સુધી કન્ટિન્યુ રહેજો. આ દિવાળીનો માહોલ જુનાગઢની અંદર, જુનાગઢની અંદર દિવાળીની તૈયારી કઈ રીતે જોરશોરથી ચાલી રહી છે એ હું તમને બતાવીશ અને જુનાગઢની માર્કેટ આખી ફેરવીશ, દિવાળીની અંદરની રોનક બતાવીશ. તો લાસ્ટ સુધી કન્ટિન્યુ રહ્યો. તો ચાલો મારી સાથે દિવાળીની રોનક જોવા, let's go. તો ગાઈઝ, મારી પાછળ જોઈ શકો છો, આ છે જુનાગઢની મેન બજાર, જે આખી લાઇટિંગ ઉઠીને સજાવી નાખી છે આ દિવાળીના ટાઈમમાં. તો આપણે ત્યાં જઈને અલગ અલગ માણસોને પૂછશું કે દિવાળીની શોપિંગ કઈ રીતે કરી રહ્યા છે અને કઈ રીતે અત્યારે દિવાળીની તૈયારી ચાલી રહી છે. તો આ બ્લોગમાં લાસ્ટ સુધી કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવવાની છે. તો આપણે જોઈએ કે દિવાળીની તૈયારીઓ અમારા જુનાગઢની અંદર કઈ રીતે થઈ રહી છે, જોરશોરથી કે ઠંડી ઠંડી, એ આપણે પૂછી પૂછીને જોઈએ. તો લાસ્ટ સુધીના બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ચાલો જઈએ, let's go. તો ગાઈઝ, મારી પાછળ જોઈ શકો છો રંગોળીના કલર, જે કલરે કલરિંગ કલર અહીંયા વેચાય છે. અને આપણે એ જ વેપારીને પૂછશું કે ભાઈ આ ફેરે કેવો માહોલ છે, દિવાળીની તૈયારી કઈ રીતે ચાલી રહી છે જોરશોરથી કે કઈ. તો ભાઈ, આપણે જણાવશો કે આ ફેરે દિવાળીની તૈયારી કઈ રીતે ચાલી રહી છે, અત્યારે માર્કેટમાં માહોલ?
અત્યારમાં છેલ્લા બે દિવસથી આપણે જુનાગઢની આ બજાર કહેવાય,
હા, મેન બજાર.
મેન બજાર, બધી વસ્તુ એક જ જગ્યાએ એમ કહીએ ને તો આપણે માનીએ ને તો એવું કહેવાય કેવો છે કે આપણે કેમ કે તમે જોઈ શકો છો અત્યારે આ બજાર તો તમે ખરીદી જો તમે પબ્લિકની એટલી પબ્લિક ઉમટી પડી છે એની કોઈ સીમા નહીં.
હા, હમ
અહીંયા કલરથી માંડી કોળિયાથી માંડીને તમામ વસ્તુ છે ને મળે આ બજારમાં.
હા હા
અને જુનાગઢનું એમ કહેવાય કે આ હૃદય છે.
હમ
આઝાદ ચોક પોસ્ટ ઓફિસ વાળો માંગનાથ છે ને, આ બધું જુનાગઢનું હૃદય કહેવાય. તો અમે તો જુનાગઢની જનતાનો ખૂબ ખૂબ આભારી છીએ કે અમારે જેવા નાના વેપારી પણ ખરીદીની અગ્રતા ધરાવે છે.
અચ્છા
તો ઓલું નથી કહેતા હર ઘર આ અબ કે બાર દીપ જલા ગયા, એના જેવું છે, હર ઘરે દિવાળી થાય.
હા, અચ્છા,
કેમ કે બધા નાના માણસોની ઘેરા તમે જોવો છો તો આ નીચે પથારા નાખીને બેઠા બધા વેપાર જો ઘરાકી જો તો એની પણ ઘેરે ખુશી થાય ને, વેપાર કરશે પછી ઇન્કમ થાય, આવક થાય.
હમ હમ હા, એટલે આપણે દર વર્ષની માત્રામાં, મતલબ ગયા વર્ષ, એની પહેલાની વર્ષ, એ બધીની માત્રામાં આ વખતે શું લાગે છે? મતલબ આમ જોરશોરથી અત્યારે તૈયારી ચાલી રહી છે?
હા હા, દર વખતે કરતા આ વખતે માહોલ, બાકી અત્યારે છે ને ખરેખર આ દિવસમાં ખરીદી થોડીક લોકોની ઓછી હોય, એની બદલે આ છેલ્લા બે દિવસથી કન્ટિન્યુ વેપાર જો આ રીતના જ બજાર ભરેલી હોય.
હમ
કાલ રવિવાર હતો, તમે જોવો ને તો માલીવાડાથી ઉપર સાઈડનું બજાર બંધ હોય, પણ માંગનાથ ના પોસ્ટ ઓફિસ રોડ ને તમે જોવો ને તો આવો ને આવો ભરેલો હતો સાંજના પણ.
અચ્છા, હા
તો એક લોકોમાં ખરીદીની છે ને અપેક્ષા આ બાજુ વધારે છે, એ તો મેં જોયું જુનાગઢની જનતાનો.
હા, વધારે છે. હા હા,
તંત્રનો પણ આમ ખૂબ ખૂબ આભારી છે અને જુનાગઢની જનતાનો પણ. જય હિન્દ, જય ભારત.
અરે ના ના, બસ જો. તો ગાઈઝ, મેં તમને બતાવ્યું કે આપણે અહીંયા કલરની દુકાન છે અને અત્યારે જોરશોરથી તૈયારી ચાલી રહી છે. જેમ મેં તમને કીધું એમ કે હજી હું બહુ બધી તૈયારી બતાવવાનો છું, તો કન્ટિન્યુ રહ્યો. તો અત્યારે આ ભાઈએ જેમ કીધું એમ કે અત્યારે જુનાગઢમાં જોરશોરથી તૈયારી ચાલુ છે દિવાળીની. તો ચાલો આપણે આગળ જઈએ, let's go. તો ગાઈઝ, દિવાળીમાં સૌથી વધારે જરૂરી હોય છે ફટાકડા, કારણ કે ફટાકડા વિના તો દિવાળી થાય જ નહીં. તો અત્યારે આપણે એક સ્ટોલમાં આવ્યા છીએ ફટાકડાના. હવે એના જે ઓનર છે એના આપણે પૂછશું કે આ ફેરે ફટાકડાની શોપિંગ મતલબ કઈ રીતે માણસો કરે છે, શું છે, તેજીનો માહોલ છે, મંદીનો માહોલ છે, તો એ હું તમને કહું. અને અહીંયા અલગ અલગ વેરાયટીના ફટાકડા છે એ પણ હું તમને દેખાડું. તો જુઓ, કન્ટિન્યુ રહ્યો. આ કેમ છો ભાઈ?
સારામાં સારું.
તો આ ફેરે શું કહે છે દિવાળીની તૈયારી?
બહુ તૈયારી ખુશ.
દિવાળીની તૈયારી ફર્સ્ટ ક્લાસ, બહુ સારી છે.
હા, અને આ ફેરે આપણે દિવાળીમાં મતલબ ગયા ફેરી કરતા, એની પેલા કરતા આ ફેરે શું છે, તેજી દેખાય છે?
થોડું
તેજી તેજી, ફૂલ તેજી.
હા, અને એમ કહું છું કે આ ફેરે ફટાકડામાં શું નવી નવી વેરાયટી?
બધી નવી નવી વેરાયટી આવી છે. સુતળી બોમ્બ, માર્શલ, બધી છોકરાઓની વસ્તુ, બધું નવી નવું વસ્તુ જ આવી છે.
હા હા, કઈ અલગ એવી આઈટમ છે ગયા વર્ષ કરતા આપણે કોઈને દેખાડી શકીએ?
અલગ આઈટમ આવી. આ આવી આવો. આ અગિયાર વર્ષ કરતા આ બધી નવી વસ્તુ આવી છે. કાઈશોટ બોલ, પછી આ છોકરાઓની નાની નાની વસ્તુ, આ સિંગલ કાઈશોટ મળે આપણને અહીંયા.
હા, જોઈ લ્યો, સિંગલ સ્કાય શોટ.
ફૂલ ફાયદામાં મળશે આપણને.
હા,
આ નવી વસ્તુ, બમ ચકેડી, બધું ફાયદામાં મળે આપણને.
એવું છે.
હા,
હમ અને બીજું કઈ નવાણમાં?
ફૂલડારી મોટી, બધું વસ્તુ મળી જાય તમ તારે, તમામ વસ્તુ અહીંથી મળશે.
ઓકે, અને આપણે ગરાગીની વાત કરીએ તો ગયા વર્ષ કરતા આ ફેરે?
વધારે આ- આજુ પેઢી વધારે સારી ગરાગી છે, સારો ધંધો થાય છે હોલસેલ ભાવમાં.
અત્યારે સારી છે ઘરાકી, સારી ઘરાકી છે, સારો ધંધો થાય છે.
હા હા,
હા, બધું માલ હોલસેલમાં જ વેચીએ છીએ આપણે. હા
હોલસેલમાં વેચો છો બંને?
હોલસેલ તથા રિટેલ બંને.
હા,
ઓકે, એટલે ગયા વર્ષ કરતા બધું સારું છે એમ ને?
બધું સારું છે, સારું છે.
સારું સારું સારું.
માર્કેટ ફૂલ ખુલ્લી છે.
માર્કેટ ફૂલ ખુલ્લી છે.
ફૂલ ફૂલી
એટલે માણસો હવે ઉમટી પડ્યા છે એમ ને,
હા, ઉમટી વળિયા.
ઉમટી પડ્યા છે,
એમ કે ભાઈ જીવવું છે ને ફૂલ મોજથી જીવવું છે.
મોજથી જીવવું છે.
હા હા.
હા હા, તો ગાઈસ જો આવી જ રીતે દિવાળીની અમારે જુનાગઢમાં આવી રીતે તૈયારી ચાલુ છે, આવા આવા ફટાકડા મળે છે. તમારે અહીંયા કયા ગામમાં કઈ રીતે તૈયારી ચાલુ છે જરીક કોમેન્ટ કરીને કહી દેજો. અને હમણાં ભાઈએ જેટલા જેટલા ફટાકડા દેખાડ્યા શું તમારા ગામમાં એ ફટાકડા મળે છે જરીક કોમેન્ટ કરીને કહી દેજો. અને એમાંથી કયા ફટાકડા નવા હતા ને કયા ગયા વર્ષના જ હતા એ પણ કોમેન્ટ કરીને કહી દેજો. તો ચાલો આપણે અહીંથી થોડાક આગળ વધીએ, માર્કેટ દેખાડું અને પછી આમ ધીમે ધીમે આપણો બ્લોગ વધારતા જાય. જો આ બ્લોગમાં તમને મજા આવતી હોય તો પ્લીઝ લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. તો ચાલો આપણે અહીંથી આગળ જઈએ, let's go. તો ગાઈઝ દિવાળીની અંદર સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ વસ્તુ હોય છે એ છે નવા કપડાં, કારણ કે ન્યૂ યર પણ આવતું હોય છે અને એમાં નવા કપડાની શોપિંગ ઓલમોસ્ટ બધા લોકો કરતા જ હોય છે આ દિવાળીના તહેવારમાં. તો આજે જુનાગઢની અંદર અમારી જે તુલસી સિલેક્શન છે, મારા ફ્રેન્ડની દુકાન છે, તો આપણે આજે એની પાસે પણ જાણશું કે એની આ દિવાળીની ગરાગી, દિવાળીની રોનક કઈ રીતે દેખાય છે, અત્યારે દિવાળીની તૈયારીઓ લોકો કઈ રીતે કરે છે એ આપણે એને પૂછીએ. તો ચાલો મારી સાથે. તો લાલભાઈ,
હા મિત્ર,
શું કે દિવાળીની તૈયારી શું કે?
દિવાળી ફૂલ પિકઅપ, ગાડી ઘેરમાં.
હે, ગાડી ગેરમાં એમ ને?
સેટરડે સન્ડે ને આજે સોમવાર, કઈ ઘટે જ નહીં.
આ જોઈ લો અહીંયા
ફૂલ ટ્રાફિક ને ફૂલ ઘરાકીઓ, ફૂલ રસમાં
એવું છે. હા ઓ ભાઈ, ગરાગી તો દેખાય છે એટલે
રોનક ચાલુ થઈ ગઈ ભાઈ માર્કેટમાં દિવાળીની. હાલો શોપિંગ કરવા.
ઓકે આવી જ જશે, જુનાગઢ વાસીઓ શોપિંગ કરવા આવી જશે. પણ આપણે પૂછવાનું એ હતું કે ગયા વર્ષ કરતા ને એના આગલા વર્ષ કરતા આ વખતે શું છે, આમ મંદી?
થોડુંક માર્કેટ ડાઉન છે
હા, ડાઉન છે કે અપ છે?
થોડુંક, પણ હજી દિવસો બાકી છે ભાઈ, લડી જ લેવાનું છે.
ઓકે, એમને ફૂલ મોજમાં છે. જો અત્યારે પેન્ટુ દેખાડા દેખાડ છે.
બાકી તો ફૂલ ફોર્મમાં. આ ઘરાક થી વાલા કઈ નથી, અમારા ભગવાન છે ભાઈ ઘરાક છે, એને માન તો આપું ને.
ઓકે ઓકે, માન આપો તો સન્માન મળે.
હા, હાલો શોપિંગ કરવા ભાઈ બધાય.
કાંઈ વાંધો, આવી જાઓ આવી જાઓ. તુલસી
તુલસી સિલેક્શન ઓનલાઈન મૂકો, ઓફલાઈન આવો.
ઓનલાઈન મૂકો, ઓફલાઈન આવો. વાહ વાહ, ક્યાં બાત હે, ક્યાં બાત હે. તો હા
માર્કેટની રોનક તો છે ને ભાઈ, માણસો છે તો માર્કેટની રોનક છે. બાકી ટ્રાફિક તો અહીં પણ છે, જોઈ લે એક વખત ટ્રાફિક.
હમ તો ગાઈઝ આ તો આજનો આખો આપણો આ વ્લોગ, અને આ વ્લોગમાં મેં તમને બતાવ્યું કે અમારા જુનાગઢની અંદર અત્યારે દિવાળીની તૈયારી કઈ રીતે ચાલી રહી છે. હવે તમારા સિટીમાં કઈ રીતે ચાલી રહી છે એ મને કોમેન્ટ કરીને બતાવો. અને હા, એકચ્યુઅલીમાં અત્યારે તેજીનો માહોલ છે કે મંદીનો માહોલ માર્કેટમાં એ પણ કોમેન્ટ કરીને દેખાડો. અને મેં તો ઘણા વેપારીઓ સાથે પૂછી પૂછીને મેં તમને બતાવ્યું કે અત્યારે તેજીનો માહોલ છે કે મંદીનો, પણ તમારા ગામમાં શું છે માહોલ એ મને કહો, અને દિવાળીની તૈયારી કઈ રીતે ચાલે છે એ પણ કહો. તો હજી નવા નવા વ્લોગ હવે આવતા જ જશે, તો ત્યાં સુધી આપણી ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને બહુ જલ્દી મળીએ આપણે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી તમને બધાને tata, bye bye, see you, take care, good night.